ભાવનગરમાં શાસક ભાજપ પક્ષના મહિલા કોર્પોરેટરના ઘરે જઈ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપનાર શખ્સને પોલીસે ઝડપી લીધો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, કુંભારવાડા મિલની ચાલી નજીક રહેતા વડવા બ વોર્ડના મહિલા કોર્પોરેટર સેજલબેન મહેશભાઈ ગોહિલને આ જ વિસ્તારમાં રહેતો આશીષ પરમારે ગત મોડી રાત્રિના તેના ઘરે જઈ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. મહિલા કોર્પોરેટર દ્વારા આ મામલે બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી આશીષ ઉર્ફે ઈસુ મેઘજીભાઈ પરમારને ઝડપી લીધો હતો. મહિલા કોર્પોરેટર દ્વારા આરોપી ઉપર બુટલેગર અને કૂટણખાનું ચલાવતો હોવાનો આરોપ લગાવતા આરોપીની બહેન મંજુલાબેન પરમારે ઝેરી દવા પી લેતા તેણીને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. આરોપીના પરિવારજનો દ્વારા મહિલા નગરસેવિકા ઉપર દર મહિને રૂપિયા 20,000નો હપ્તો લેતા હોવાનો આક્ષેપ કરાયો હતો.
મારું નામ મેહુલ છનાભાઈ રાઠોડ છે. હાલ હું સહજાનંદમાં એમએસસીઆઈટીનો અભ્યાસ કરું છું અને ભાજપમાં સક્રિય કાર્યકર્તા છું. પણ છેલ્લા ઘણા સમયથી અમારા વોર્ડના સેજલબેન, જે હાલમાં કોર્પોરેટર છે સ્થાનિક, જે અવારનવાર લોકો ઉપર ખોટી ફરિયાદો કરવી, ખોટા કેસ કરવા અને અરજીઓ કરવી, પોલીસવાળાને દોડાવવા અને ઉપર ધારાસભ્યોને ખોટી અરજીઓ કરીને કે આવી રીતના ગેરવર્તણૂક કરે છે, જુગાર ચલાવે છે, કૂટણખાનું ચલાવે છે. હકીકતમાં અમારા જે ગઈકાલે સેજલબેને ઇન્ટરવ્યૂમાં એવું કીધું હતું કે ખાનદાન સોસાયટીમાં કૂટણખાનું હાલે છે, તેના કારણે આજે સવારે બધા બૈરાઓ તે નિવેદન માટે ચોકમાં આવતા સેજલબેને અને તેના ઘરવાળાએ એવું કીધેલું કે તમે કેમ અમારા વિરુદ્ધ આવું બોલો છો? તો સ્થાનિક બધા મહિલાઓએ એવું કહેલું કે અમે જે સાચું છે તેનો સાથ આપીશું. તો સેજલબેને એવું કીધેલું કે હું તારા ભાઈ જે અત્યારે હાલ લોકમમાં છે આશીષભાઈ, એને હું છૂટવા નહીં દઉં, મારા ક્યાં સુધી ઉપરના છેડા છે હું છૂટવા નહીં દઉં, તો હજી હું એને જેલ ભેગો કરીશ. એના કારણે જે મંજુલાબેન છે તે અત્યારે હાલમાં દવા પી ગયેલ છે. આ જે સંજયભાઈ કરીને જે છે અમારા વિસ્તારમાં રહી છે, તે પહેલાં દારૂનો ધંધો કરતા હતા, દેશી દારૂનો. પણ તે દેશી દારૂનો ધંધો જે સંજયભાઈ છે તે સેજલબેન અને તેના ઘરવાળા મહેશભાઈને 20,000નો દર મહિને હપ્તો આપતા અને સેજલબેને એવું કહેતા કે ભાઈ, આની પહેલાં પણ ફરિયાદ થયેલી હતી કે સેજલબેને એવું કીધેલું હતું કે ભાઈ, તારે દારૂનો ધંધો કરવો હોય તો આવી રીતના તારે મને હપ્તો આપવો પડશે.
મારું નામ ગોહિલ સેજલ મહેશભાઈ છે. હું વડવાબના કોર્પોરેટર છું અને 2021ની ચૂંટણીમાં જીતીને કોર્પોરેટર બની છું. ઘટના એવી બની છે કે 31 તારીખ પછી 12 વાગ્યા પછી ઘટના એવી બની છે કે આશીષભાઈ મેઘજીભાઈ પરમાર છે, મારા ઘરે આવીને બેફામ ગાળો બોલ્યા છે અને મારી નાખવાની ધમકી આપે છે, દરવાજા જોર જોરથી ખખડાઈને પથ્થરના ઘા કરે છે. હા, મેં રજૂઆત હર્ષભાઈ સંઘવીને, ભાનુબેન બાબરિયાને, જીતુભાઈ ધારાસભ્યને ને શહેર પ્રમુખને કાલે મારા લેટર ઉપર મેં રજૂઆત કરી છે. હા, એ આક્ષેપ કરે છે. હું તો કહું છું મને સાબિતી કંઈક તો હશે ને એ લોકો જોડે.
ગાળું દેવાનું કારણ એવું કે હું આમાં આવી છું કે મેં સ્કૂલનો ને બધો સુધારો કર્યો છે અને આ બધું હાલવા નથી દેતી, એનું કારણ.